ભરૂચ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટિરિયર ડિઝાઇનર્સના સેન્ટરના શપથ ગ્રહણ સમારોહ યોજાયો. ટ્રિપલ આઈડી ભરૂચ સેન્ટર દ્વારા ટ્રેડ મીટ અને ઇન્સ્ટોલેશન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની થીમ અભિવ્યક્તિ ડિઝાઇનના અભિવ્યક્તિઓ હતી, જેમાં ભાગીદાર બ્રાન્ડ્સ અને સપ્લાયર્સે તેમની નવીનતમ અને આધુનિક પ્રોડક્ટ્સનું પ્રદર્શન કર્યું હતું. ચેરમેન તરીકે ચિરાગ વડગામા, સચિવ તરીકે ઉમેશ ચૌધરી, ખજાનચી તરીકે કુલચંદ્ર પટેલ અને ઉપાધ્યક્ષ તરીકે હેમંત સુરતીની વરણી કરાઈ હતી. નવી ટીમને ટ્રિપલ આઈડીના રાષ્ટ્રીય પ્રમુખ અને ખજાનચી જિગ્નેશ મોદી દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ સેન્ટરના સ્થાપક ચેરમેન અશ્વિન મોદી અને તમામ ભૂતપૂર્વ ચેરમેનો હાજર રહ્યા હતા.
હું આર્કિટેક્ટ ચિરાગ વડગામા, આઈઆઈઆઈડી ભરૂચ સેન્ટરનો અત્યારે ચેરમેન તરીકે પદ સંભાળીશ આ 2 વર્ષ માટે. આર્કિટેક્ટ જિગ્નેશ મોદી અમારા પ્રેસિડેન્ટ, નેશનલ પ્રેસિડેન્ટ, અમને આ શપથવિધિ લેવડાવશે. ટ્રિપલ આઈડી, જેમ વાત થઈ એમ, પેન ઇન્ડિયા 35 ચેપ્ટર છે, જેમાંથી ભરૂચ એક ચેપ્ટર છે. એમાં અમે લોકો લગભગ 80 જેટલા આર્કિટેક્ટ્સ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને ટ્રેડ મેમ્બર્સ છે. અને કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં એક રેસિડેન્સથી માંડીને, એક કમર્શિયલ કોમ્પ્લેક્સથી માંડીને, એક હાઉસિંગ સોસાયટીથી માંડી અને સિટી ડેવલપમેન્ટમાં જે યોગદાન આપી શકે એ આ સંસ્થા યોગદાન આપવા માટે ઘણા કાર્યક્રમો કરશે. અને અમે લોકો ઘણા આર્કિટેક્ટ્સને બોલાવીએ, ટાઉન પ્લાનર્સને બોલાવીએ, આર્ટિસ્ટને બોલાવીએ અને એમના જે નોલેજ છે એને એમાંથી જે શીખી શકીએ એ શીખવાની ટ્રાય કરીએ અને એ આપણા સિટીના ડેવલપમેન્ટ માટે અને આપણી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીના ડેવલપ માટે એને યુઝ કરીએ એવા આશયથી આગળ વધશું.
મને ખૂબ જ આનંદ થયો આજે અહીંયા ભરૂચની જે કમિટી છે, આર્કિટેક્ટ ચિરાગ વડગામાની જે ટીમ છે, એ આજે ચાર્જ લેશે ભરૂચના ચેરમેન તરીકે. અને ચિરાગ એવું વ્યક્તિત્વ છે કે જે ભરૂચની ડિઝાઇન ફ્રેટર્નિટી, આર્કિટેક્ટ્સને, ડિઝાઇનર્સને અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોફેશનને ઘણું આગળ લઈ જઈ શકે છે.